ગુજરાતની અંદર શિક્ષણની સ્થિતિ સતત કથળતી જાય એ હવે નવી વાત નથી. તમારા માધ્યમોથી અનેક વખત એ મુદ્દા આવે છે કે કઈ રીતે શિક્ષણનો અધિકાર છીનવાઈ રહ્યો છે. એ શાળામાં હોય, કોલેજની અંદર હોય, પ્રવેશના પ્રશ્નો હોય, હંમેશા એનએસયુઆઈ, યુથ congress અને congress પક્ષ લડતું આવ્યું છે. પણ આજ જે વાત કરવા આવ્યો છું, ગુજરાત પ્રદેશ congress સમિતિના સન્માનીય અધ્યક્ષ શ્રી અમિતભાઈ ચાવડા, કાર્યકારી અધ્યક્ષ શ્રી ઇન્દ્રવિજયસિંહ ગોહિલ સહિત અમે તમામ સેનેટ સિન્ડિકેટ સભ્ય અને શિક્ષણ ક્ષેત્રે કામ કરતાની એક અગત્યની બેઠક રાજીવ ગાંધી ભવન ખાતે મળી હતી. અને આ બેઠકનો હેતુ જ એ હતો કે રાજ્યના સામાન્ય મધ્યમ વર્ગના પરિવારોને શિક્ષણ ગુણવત્તાવાળું મળે, બેફામ ફી ઉઘરાવતી વ્યવસ્થા ઉપર રોક લાગે, શાળાઓની અંદર શિક્ષક નિમાય, કોલેજોની અંદર અધ્યાપક નિમાય અને સમગ્ર રીતે રાજ્યનું ચાલક વર્ગ જે શિક્ષણ વ્યવસ્થા કહેવાય એને સુધારા માટે congress પક્ષ દ્વારા શિક્ષણ બચાવો અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે આજે Vadodara ની એ ઐતિહાસિક જગ્યા જે એમએસ યુનિવર્સિટી મહારાજા સયાજીરાવ ગાયકવાડ એ દ્રષ્ટિવંતા રાજવીએ શિક્ષણનો અધિકાર આપીને સમગ્ર ભારતની અંદર એવી પ્રસિદ્ધ એમએસ યુનિવર્સિટીની સ્થાપના કરી. મહારાજા સયાજીરાવે, આપણે એ પણ ઇતિહાસના પન્ને લખેલું છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને શિક્ષણના અધિકાર સમયે તે સમયે તેમણે એક પહેલ કરીને કઈ રીતે શિક્ષણની વ્યવસ્થામાં મદદ કરતા બનાવે અને આખા દેશને આપણને બાબા સાહેબ જેવી ભેટ મળી, એમાં પણ મહારાજા રાવ સયાજીરાવનું આખું ઇતિહાસના પન્ને લખેલું છે. ત્યારે આ વાતથી તો વાકેફ છીએ. હું આપની સમક્ષ ચાર પાંચ મુદ્દાઓ મૂકીશ અને તમને અમારા ભાઈ નિકુલ અને અમારી ટીમ તમને આખી સંપૂર્ણ વિગત સાથે બધી વિગતો તૈયાર આપશે. પણ મૂળભૂત વાત, યુનિવર્સિટીનું કામ પ્રવેશ, પરીક્ષા, પરિણામ અને પદવી, આ ત્રણેય કામ મુખ્ય કામ કહેવાય. પ્રવેશ તો જીકાસના નામે ધાંધિયા, કઈ રીતે ચાર ચાર મહિના સુધી ધોરણ બારના પરિણામ આવ્યાને ચાર મહિના જેટલો સમય થયો, આજે પણ વિદ્યાર્થીઓ પ્રવેશ વિના રઝળી રહ્યા છે, ભટકી રહ્યા છે અને લટકી રહ્યા છે. ત્યારે સાથે સાથે એમાં વિસંગતતાઓ પરિણામમાં કઈ રીતે થાય, તમે કેમ્પસમાં જોતા હશો, તમે બધા જાગૃત પત્રકાર છો, વારંવાર જોતા હશો કે યુનિવર્સિટીના ગોટાળા કઈ રીતે મેરિટમાં ગોલમાલ થાય, પરીક્ષામાં ગોલમાલ થાય, પેપરો ફૂટે, પેપરો બદલાઈ જાય, આ બધી વિગતો પણ આપણી સામે આવી છે. જે એમએસ યુનિવર્સિટી અવ્વલ નંબરની ગણાતી હતી એ એમએસ યુનિવર્સિટી આજે બે હજાર એકવીસમાં એનઆઈઆરએફના રેન્કિંગ પ્રમાણે નેવુંમા ક્રમાંકની હતી, એકસો છોતેરમાં ક્રમાંકે પહોંચી ગઈ. એટલે કે શિક્ષણનું સ્તર નીચે ગયું છે. અને એ પણ કોઈ નહીં, ભારત સરકારની રેન્કિંગ માટેની જે વ્યવસ્થા છે એને આપેલા આંકડા છે, આ કોંગ્રેસની સરકારે આપેલા આંકડા નથી. એની સાથે સાથે તાજેતરમાં યુનિવર્સિટીની જ બાબતોની જ્યારે હું વાત કરી રહ્યો છું, યુનિવર્સિટીની અંદર કોન્ટ્રાક્ટના આધારે મોટા પાયે ભરતી, એડહોકના નામે ભરતી, કાયમી ભરતી કરવાની નહીં, ત્યારે સુપ્રીમ કોર્ટનો તાજેતરનો ચુકાદો આવ્યો છે. સુપ્રીમ કોર્ટની અંદર સરદાર પટેલ યુનિવર્સિટીનો આપણી નજીક જ Vadodara થી આણંદ જતા જ આરએસએસ અને ભાજપ સાથે સંકળાયેલા એબીવીપીના તે સમયના રાષ્ટ્રીય અધ્યક્ષ રહી ચૂકેલા એવા પ્રોફેસર કુલકર્ણી, તેનો પણ સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો કે આમની શૈક્ષણિક લાયકાત, અનુભવ એ યુજી યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશનના ધારાધોરણ પ્રમાણે નથી અને એમને પદ ઉપરથી દૂર કરવાની સુપ્રીમ કોર્ટના આદેશ પછી ફરજ પડી. આખી વાત કહેવા પાછળનો આશય એ છે કે આરએસએસ અને ભાજપ શૈક્ષણિક વ્યવસ્થામાં સારાને બદલે એમની વિચારધારાઓના અને ગુણવત્તા વગરના નમસ્તે કરતા લોકોને મૂકીને રાજ્યની શૈક્ષણિક વ્યવસ્થાને, ખાસ કરીને ઉચ્ચ શિક્ષણને ગંભીર નુકસાન કર્યું છે. આવું એક નહીં, રાજ્યની અનેક યુનિવર્સિટીઓમાં યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશનના ધારાધોરણનું ઉલ્લંઘન કરીને કુલપતિ નિમાણા છે ભૂતકાળમાં, અને અત્યારે પણ સરકાર એ દિશામાં કામ કરી રહી છે, એ આપણા સૌના માટે ચિંતાજનક છે. ત્યારે ખોટી રીતે પગાર સ્કેલ આપવો, રાજકીય વખતથી રાતોરાત કોઈને રીડર બનાવી દેવા, કોઈને એચઓડી બનાવી દેવા મનગમતાને. અને મને હમણાં જ અમારા ભાઈ શ્રી ઋત્વિજભાઈએ જે હું એમને વિગતમાં કીધું કે યુનિવર્સિટી, એમએસ યુનિવર્સિટીનો જે આર્ટ્સ ફેકલ્ટીનો ડોમ છે, જે એક આપણી માટે એક ઓળખ છે, સ્મારક જેવું, એની જાળવણી કરવામાં પણ આ સત્તાધીશો નિષ્ફળ ગયા છે. મારા સાથી ભાઈ શ્રી નરેન્દ્રભાઈને એ સમયે કપિલભાઈ, ભાઈ નિકુલ સહિતના બધાએ, ઋત્વિજભાઈ બધાએ તે સમયે આંદોલન કર્યું. એમએસ યુનિવર્સિટીની જમીન પણ બિલ્ડરોને સોંપી દેવાના કારનામાને કારસા આજ સત્તાધીશોએ જુદા જુદા સમયે કરી ચૂક્યા છે. ત્યારે હું આપના માધ્યમથી ગુજરાત congress દ્વારા સમગ્ર રાજ્યની અંદર શરૂ કરવામાં આવેલું શિક્ષણ બચાવો અભિયાન, એની શરૂઆત congress પક્ષ કહે છે, પણ અમે તમામ સેનેટ સભ્યો, સિન્ડિકેટ સભ્યો, જેને શિક્ષણનું હિત જેમના હૈયે છે, જુદા જુદા શિક્ષણ ક્ષેત્રે કામ કરતા મહાનુભાવો તમામને અમે સ્વાગત કરીએ છીએ. આ મુવમેન્ટ એ રાજ્યના હિત માટે છે. મારે દુઃખ સાથે કહેવું પડે કે ગુજરાતની ભાજપ સરકાર શિક્ષણને નોન પ્રોડક્ટિવ એક્સપેન્સ ગણે છે.
એટલે કે બિન ઉત્પાદકીય ખર્ચ ગણે છે. હકીકતમાં કોઈ પણ રાજ્ય અને રાષ્ટ્રના નિર્માણ માટે આ એક મોટામાં મોટું નાણાકીય રોકાણ છે. જે રાજ્ય અને રાષ્ટ્રની શૈક્ષણિક વ્યવસ્થા જેટલી સુદૃઢ અને સુંદર અને સુવિધાયુક્ત, એ રાજ્ય અને રાષ્ટ્રની પ્રગતિને કોઈ રોકી શકતું નથી.